દોસ્તો, આ જગ્યા તો આપણા સૌની જાણીતી છે, વિશેષ છે. ભુજના દરેક નાગરિકને આ જગ્યાથી ખૂબ પ્રેમ છે. આ જગ્યાએ એક વિશેષ વારસો ઊભો છે. હા, એ છે આપણું ભુજનું સત્યનારાયણ મંદિર. આ પૌરાણિક મંદિર ભૂકંપ પહેલાં પણ આવું હતું અને અત્યારે પણ એવું જ દેખાય છે. રાજાશાહી વખતથી આ મંદિર એવું ને એવું લાગે છે. ભુજના અત્યારના વરિષ્ઠ નાગરિકોને ખબર હશે કે એમના દાદી દાદા આ મંદિરમાં રોજ સવારે આવતા અને દર્શન કરતા. ચાલો આજે આપણે આ મંદિરની અંદરથી જોઈએ. મિત્રો, તમને બધાને ખાસ કહેવાનું થાય કે આ મંદિર એટલું વિશેષ છે કે ભુજ આવતા દરેક પ્રવાસીએ આ મંદિર જરૂર જોવું જોઈએ. માટે આ વિડીયો તમારા જે કોઈ પણ મિત્રો બહારે રહેતા હોય અથવા તો ભુજ આવવાનો પ્લાન કરતા હોય, કચ્છની મુલાકાતે આવવાનો પ્લાન કરતા હોય, એમને જરૂરથી બતાવશો. આ મંદિરમાં પાછલા ઘણા બધા વર્ષો દરમિયાન કોઈ મોટો ફેરફાર નથી થયો. જે બાંધણી પહેલાં હતી એવી જ બાંધણી જાળવી રાખવામાં આવી છે. હા, રંગરોગાન છે, લાઇટની વ્યવસ્થા છે, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા છે, જે જરૂરી વ્યવસ્થાઓ છે જરૂર કરવામાં આવી છે, પણ મંદિરનો મૂળ ઢાંચો એવો ને એવો રાખવામાં આવ્યો છે. આ છે મુખ્ય મંદિર, એમાં વિરાજમાન છે શ્રી સત્યનારાયણ ભગવાન. નમસ્તે.
નમસ્તે.
નમસ્તે. આપ આ મંદિરની સેવા કરો છો?
હા, અત્યારે છોકરો કરે છે, હું રિટાયર છું.
તમે રિટાયર છો, તો આ મંદિર અમને બતાવશો?
હોય.
મંદિર બતાવશો અમને? જી.
બોલા.
આપનું શું નામ છે?
પ્રદ્યુમ્ન વ્યાસ.
પ્રદ્યુમ્ન વ્યાસ. આપ કેટલા વખતથી આ મંદિરની સેવામાં હતા?
એમાં 5 પેઢી ચાલે છે આ સેવા.
કેટલા વર્ષોથી?
બિગિનિંગ. હા, લગભગ 140 વર્ષ છે.
કેટલા વર્ષોથી? કેટલા વર્ષ થઈ ગયા? મંદિરને 140 વર્ષ થયા.
હા, બસ ત્યારથી અમે છે, ત્યારથી અમારી છે.
અને આપ કેટલા વર્ષથી અહીં છો?
મારા દાદા હતા.
તમારું કુટુંબ 140 વર્ષથી આ મંદિરની સેવા કરે છે. આ જે મંદિર છે, જે નાનું મંદિર દેખાય છે, એ કોનું મંદિર છે?
આ મંદિર લાખેશ્વર મહાદેવ કહેવાય.
આ લાખેશ્વર.
શરૂઆતમાં આ શરૂઆત તળાવ કિનારે એક મંદિર હતું સૌથી પહેલું.
શરૂઆતમાં એક જ મંદિર હતું, આ પહેલું મંદિર હતું,
હા હા
જેનો શિલાલેખ અહીં છે અને એમાં એના વિશે લખેલું છે.
હા હા.
આમાં તારીખ લખેલી છે ક્યારે બનેલું છે.
લાઈફ ને દીઠી હોય
રાજકુમાર શ્રી લખપતજીના
કુંવર
બંધાવીને લાખેશ્વરજી
લાખેશ્વર એના નામ ઉપરથી મંદિર બનાવ્યું.
સંવત 1846. તો આ રાજાશાહી મંદિર લખપતજીના સમયનું બનેલું છે અને આ મુખ્ય મંદિર હતું જેને લાખેશ્વર મહાદેવ કહેવામાં આવે છે.
હા, ત્યાર પછી આ
આ મંદિરનું નામ લાખેશ્વર શા માટે છે?
લાખેશ્વર લાખા નામ એની યાદમાં, લખપતજીના યાદમાં,
લખપતજીની યાદમાં,
લખપતજી
લખપતજીની યાદમાં
મહારાજ કુમારજી લખપતજીની સ્મરણ થઈ
માણસ
સ્મરણાર્થે, લખપતજીના સ્મરણાર્થે આ મંદિરનું નિર્માણ થયું હતું, એટલે આ મંદિરનું નામ છે લાખેશ્વર.
ગંગા બાપુ.
તો આ છે ભુજના લાખેશ્વર મહાદેવ. કચ્છ આવતા દરેક પ્રવાસીએ આ અદ્ભુત મંદિરને જરૂરથી જોવું જોઈએ. બીજું આનાથી મોટું મંદિર સત્યનારાયણ ભગવાનનું બાજુમાં છે. આ મંદિર
આ છે એને જ બનાવ્યું ગંગાબા સાહેબ.
આ કોણે બનાવ્યું છે?
એ ગંગાબા સાહેબ.
ગંગાબા સાહેબ.
ગંગાબા સાહેબ. ગંગાબા સાહેબ એ રાજના માતા હતા,
હા, પરદાદી અત્યારના જે છે પ્રાગમલ જયારે પરદાદી,
પ્રાગમલજીના પરદાદી હતા.
એનો લેખ ત્યાં.
એનો લેખ બીજી બાજુ છે.
ઓમ જય શ્રી કૃષ્ણ.
આ એ વખતનો શિલાલેખ હજી જાળવી રાખવામાં આવ્યો છે અને એમાં પૂરી વિગત આપવામાં આવી છે કે ખેંગારજી સવાઈ બહાદુર
સત્યનારાયણ મંદિર. હા, ગણપતિ ગંગાબા.
દેવનાગરી ભાષામાં પૂરો લેખ છે અને એમાં જણાવવામાં આવ્યું છે કે આ જે મંદિર છે તે ગંગાબાએ બનાવી આપેલ છે અને નીચે સાલ પણ લખેલી છે.
હા, 1955.
1955 ઈસવીસન, આ ઈસવીસન નહીં પણ વિક્રમ સંવત હશે, વિક્રમ સંવત હશે. અચ્છા વ્યાસજી, આ મંદિરમાં એ વખતે કોણ કોણ આવતું હશે જ્યારે આ મંદિર બન્યું ત્યારે?
આખું ભુજ ગામ આવતું. ભુજ ગામ ખૂબ લાભ લીધો છે, કારણ કે મંદિર મોટું મંદિર એક જ એ વખતે સ્વામિનારાયણ
મોટું મંદિર એક જ. અને ત્યારે રાજાની સવારી આવતી હોય કે રાજા પોતે આવતા હોય કે
રાજા સવારે. હા, રાજા એ લોકો જન્મદિવસ હોય, કોઈ લગ્ન દિવસ હોય એ લોકોનો, ત્યારે
તો રાજકુટુંબનો જ્યારે કોઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે એ લોકો અહીં આશીર્વાદ લેવા આવતા.
લાભ લેતા દર્શન. જનાન ખાનનું આવે તો આખા મંદિર વાળ બંધાય ઊંચી.
એ વખતે જ્યારે જનાનખાનું આવતું, એટલે કે જ્યારે રાજકુટુંબની મહિલાઓ આવતી ત્યારે મહિનામાં બે ચાર પ્રસંગો એવા હતા કે
હા હા, એ મહિના બે ચાર પછી બનતા આવ્યા. હા, પૂજારી પણ બહાર જવું પડતું એમાં, અહીંયા બેરાવ જ હોય
જ્યારે પૂજારીએ પણ બહારે જવું પડતું અને માત્ર બહેનો અંદર આવતા, એવો રિવાજ હતો.
બેને જમતા, એવો રિવાજ છે.
તો એ બધી જૂની વાતો આપણા માટે તો એકદમ વિશેષ છે, મતલબ આપણે આજે વિગત એ વાત વિચારી ના શકીએ એવી છે.
તો ખ્યાલ અમને જોયું છે બધું જોઈને.
હા, એમણે નજરે એવું જોયું છે. વ્યાસજી, આ મંદિર કયા ભગવાનનું છે?
આ સત્યનારાયણ ભગવાન જે નામ ઓળખાય
સત્યનારાયણ ભગવાન. સત્યનારાયણ ભગવાન છે એ વિષ્ણુનો અવતાર હતા અને એમને સત્યનારાયણ શા માટે કહેવામાં આવે છે?
વિષ્ણુ ભગવાન હતા. સત્યનારાયણ કળિયુગમાં એ સત્યનો પ્રભાવ વધારે હોય એ પ્રમાણે વિષ્ણુ ભગવાને સત્યનારાયણ નામ આપ્યું કળિયુગના વધારવા માટે.
તો કળિયુગમાં સત્યનો પ્રભાવ વધારે છે એ અને એને વધારવા માટે થઈને ભગવાને જે રૂપ લીધું એને સત્યનારાયણ કહેવામાં આવે છે.
આ વિષ્ણુ ભગવાને સત્યનારાયણ રૂપ લીધું અને માણસોની ઈચ્છા પૂરી કરી બધી. પછી આ મંદિર થયું સૂર્યનારાયણ.
એની બાજુમાં એક બીજું મંદિર છે, એની જાળીઓ ખાસ જોજો. આનો સભામંડપ ખાસ જોવા જેવો છે. સભામંડપમાં અલગ અલગ મૂર્તિઓ છે અને આ જે સભામંડપ છે એ જૂનો છે, રાજાશાહી વખતનો છે. મંદિર પણ પૂરેપૂરું રાજાશાહી વખતનું છે ને એવું ને એવું જાળવી રાખવામાં આવ્યું છે. આજે આપણે જોઈએ છીએ કે જે જૂના મંદિરો છે એને જીર્ણોદ્ધાર કરવામાં આવે છે અને જીર્ણોદ્ધારના નામે જૂના વારસાનો સંપૂર્ણપણે નાશ કરવામાં આવે છે. એ ખૂબ જ દુઃખદ વાત છે. જ્યારે અહીં આપણે જોઈ શકીએ છીએ કે મંદિરની જાળીઓથી માંડીને મંદિરનો ફ્લોર પણ ખાસ વિશેષ પ્રકારનો છે. આ ફ્લોર તમે જોઈ શકો છો કે એ વખતે <clears throat> જ્યારે ટાઇલ્સ નહોતી ત્યારે કેવી સુંદર રીતે એક એક અલગ અલગ પીસથી આ એક મંદિરની ફ્લોર બનાવવામાં આવી છે.
લંડનથી આવ્યું,
અને વ્યાસજી, ક્યાંથી આવ્યું છે આ? આ ક્યાંથી લાવ્યા હતા એ વખતે?
લંડનથી.
લંડનથી આવેલું હતું.
લંડન સાથે
લંડનથી આવેલું હતું અને ખાસ ત્યાંથી લાવી અને આ બનાવવામાં આવ્યું હતું. અંદર જે ચાંદીનું દેખાય છે જેની અંદર ભગવાન શ્રીને બેસાડવામાં આવ્યા છે, એ કોણે આપ્યું હતું?
પછી
સિંહાસન.
એ સિંહાસન કોણે આપેલું હશે?
એ આ બધા મારા ગંગા હતા.
ગંગા
એ રાજકુટુંબે પણ, એ રાજકુટુંબે આપેલું છે?
હા,
હા, એક મિનિટ બતાવો.
એ લેખ
એનો પણ શિલાલેખ છે. ઓ, અહીંયા એનો પણ શિલાલેખ લખેલો છે.
લાઈટ કરો.
આ લાઇટ થઈ શકે તો સારું થશે.
તમારી બાજુમાં સ્વિચ સેકન્ડ બે ત્રણ આવી.
બંને સ્વિચ કરી નાખો.
ઓકે, તો એ વખતે ગંગાબા મહારાણી તરફથી આ આખે આખું જે ચાંદીનું કમાડ અને ચાંદીનું સિંહાસન એ ભગવાનની સેવામાં આપવામાં આવ્યું હતું.
કમાલ
અને આજે પણ તમે જોઈ શકો છો કે ચાંદીનો કેટલો વૈભવ છે. તો આ એક વિશેષ પ્રકારનો વારસો છે અને આ વારસાને ભુજના લોકોએ ખાસ સાચવવો જોઈએ અને ભુજ આવતા દરેક વ્યક્તિએ આ વિશેષ મંદિરની જરૂરથી મુલાકાત લેવી જોઈએ. હવે આની બાજુમાં એક બીજું પણ મંદિર છે,
ત્યાં પછી ત્રીજું ભાઈ સૂર્યનારાયણ,
એ મંદિર સૂર્યનારાયણનું છે.
એ ત્યાં પછી થયું.
વ્યાસજી, આ મંદિર ક્યારે થયું હશે?
અને લગભગ 80-90 વર્ષ છે.
આ મંદિરને પણ 80-90 વર્ષ થયા છે અને એ મંદિરનો શિલાલેખ પણ છે.
74.
દરેક મંદિરને વિશેષતા છે કે અહીં મંદિરના બાંધકામ વિશે શિલાલેખ મોજૂદ છે, એટલે કે એક દસ્તાવેજ એવો મોજૂદ છે કે જે મંદિર વિશે વાત કરે છે. તો આ મહારાજા ધીરાજ ખેંગારજી
મહારાજના કુમાર વિજયરાજન ધર્મપત્ની.
અને વિજયરાજજીના ધર્મપત્નીએ આ મંદિર છે બનાવી આપેલું હતું.
હા, શિરોઈવાલા.
આ મંદિર વિશે તમારી કોઈ ખાસ યાદ હોય, કોઈ વિશેષ વ્યક્તિ અહીંયા આવ્યા હોય, તમારી એમની સાથે મુલાકાત થઈ હોય?
આમાં ખાસ વ્યક્તિમાં રાજકુટુંબ અને જે આ જેણે બનાવ્યું મંદિર પદ્મકુંવરબા સાહેબે, વિજયરાજની પત્નીએ, એમને નિયમ હતો ત્યાં સિરોઈમાં કે સૂર્યના દર્શન કરવા.
હા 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 હા,
એટલે એ લગ્ન પહેલાં એણે આ મંદિર બનાવી દીધું, પછી આવ્યા લગ્ન કરવા.
બરાબર. વિશેષ વાત એ છે કે મતલબ મહારાણી સાહેબા મૂળ સિરોહીના હતા.
એટલે એ રોજ દર્શન કરવાની ટેવ હતી એને, એ આપણે નિયમ હતો. પદ્મકુંવર સિરોઈના.
સિરોહી ક્યાં આવ્યું?
હા, રાજસ્થાન.
સિરોહી રાજસ્થાન આવ્યું? ક્યાં આવ્યું? રાજસ્થાન આવ્યું. અને ત્યાં એમને એવી આદત હતી કે
રોજ દર્શન કરવા સૂર્યનારાયણ.
રોજ દર્શન કરવા.
એ સૂર્યવંશી હતા, એ સૂર્યવંશી હતા, આ ચંદ્રવંશી
કયા કયા ભગવાન છે? સૂર્યનારાયણ ભગવાન છે. હા, એ સૂર્યવંશી હતા અને ચંદ્રવંશીમાં એમના લગ્ન થયા અને એમના માટે વિશેષ લાગણી દર્શાવવા રાજાએ એ વખતે એમના થનારા પત્ની માટે એ અહીં આવે ત્યારે એમને રોજ દર્શન કરવા મળે એ આશયથી આ મંદિરનું નિર્માણ કર્યું.
લગ્ન થાય. નિર્માણ થયું.
સમજો કે ભુજનો આ તાજમહેલ છે, કેમ કે જેમ રાજાએ શાહજહાંએ પોતાની પત્ની માટે થઈને એક વિશેષ જગ્યા બનાવી, એમ ભુજના રાજાએ આ મંદિર ખાસ પોતાના રાણી માટે બનાવ્યું અને એમના પ્રેમનું આ પ્રતીક છે મંદિર. આ મંદિરને આપણે એ રીતે જોશું તો કદાચ આ મંદિરનો એક આપણે વિશેષ જ આભા મહેસૂસ કરી શકીશું. વ્યાસજી, અહીં એક ખાસ વસ્તુ એ જોવામાં આવે છે કે એની જાળીઓ છે એ અત્યારે તો ક્યાંય જોવામાં નથી આવતી. આ જાળીઓ ક્યારે લાગેલી હશે?
આ લોખંડમાં ઢાળેલી છે, ઢાળો કહેવાય, લોખંડનો ઢાળો.
લોખંડનો ઢાળો કહેવાય, બરાબર.
ઢાળો કહેવાય. એ પણ ત્યાં લંડનથી આવ્યો હતો.
આ લંડનનો છે.
હા, લંડન.
આ ભુજમાં કે કચ્છમાં કે એ વખતે બનેલું નથી, લંડનથી ખાસ એ વખતે મગાવવામાં આવ્યું હતું.
ભુજમાં તે વખતે ન બનતું ના.
અને આ ઢાળો છે, મતલબ ખાસ સમજવાનું થાય કે આમાં એક પણ જોઈન્ટ નથી, મતલબ કે લાકડાની અલગ અલગ પટ્ટીઓ કે અલગ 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 સળિયાઓ જોડીને આ ઢાળો બનાવવામાં નથી આવ્યો ને એટલે જ એને ઢાળો કહેવામાં આવે છે કે એક જ ઢાળમાં આખે આખું લોખંડ બની જાય છે.
હા, સંતાય નહીં, ભાંગે એટલે.
તો એની વિશેષતા તમે જોઈ શકો છો કે આ ઢાળામાં આટલા વર્ષો પછી પણ ન તો એને કાટ લાગ્યો છે એટલો, કે ન તો એની ડિઝાઇનમાં કોઈ ફેરફાર થયો છે. અત્યારે પણ આ ઢાળો એવો જ અડીખમ ઊભો છે કે જેવો કદાચ લંડનથી અહીંયા ટ્રાન્સફર થઈને આવ્યો હશે ત્યારે હશે. તો આવો સરસ જે ઢાળો છે એને પણ જોવા માટે આપ લોકોએ જરૂરથી જવું જોઈએ અને જોવું જોઈએ કે એ વખતે જે વસ્તુઓ બનતી એ વસ્તુઓ કેટલી સાબુત હતી, મજબૂત હતી. અને થોડું એ પણ વિચારવું જોઈએ કે અત્યારે વસ્તુ આપણે કેમ મજબૂત નથી બનાવી શકતા? શું અત્યારે ટેકનોલોજી ઓછી પડે છે? શું અત્યારે આપણી વસ્તુઓ એવી છે કે જે જલ્દી તૂટી જાય, કે પછી અત્યારે ભ્રષ્ટાચાર વધી ગયો છે? વ્યાસજી, આ સિવાય કોઈ વિશેષ વાત હોય આ જગ્યાની?
વિશેષ વાત કોઈ
જી, બીજી કોઈ વિશેષ વાત હોય?
ના, બસ બધી આવી.
આજે સભા મંડપ બનાવવામાં આવ્યો છે.
રવિવાર સૂર્યનારાયણનો વાર રવિવાર કહેવાય.
ભૂકંપ,
રવિવારે સાકર, દૂધ અને ચોખા
ચોખા,
હા, એ વાત મારે ખાસ પૂછવાની થાય કે આ મંદિરમાં કયા પ્રકારનો પ્રસાદ મળે છે?
એ ધરાવે. હા, હા, બસ દૂધ, સાકર અને ચોખા.
પ્રસાદ દૂધ, સાકર અને ચોખા,
સૂર્યનારાયણ,
એ ચડે પણ એ જ, પ્રસાદ પણ એ જ દેવાય સૂર્યનારાયણ રવિવારે.
બરાબર. એ સૂર્યનારાયણનો પ્રસાદ છે, બરાબર. અને બીજા મંદિરમાં કયા પ્રકારનો પ્રસાદ થાય?
બીજા મંદિર પૂનમ છે, અગિયારસ છે, એમાં પેંડા, સાકર,
પેંડા,
પેંડા અને સાકર.
આ બધું મીઠાઈઓ ચાલે.
ઘણા ઘણા અત્યારના નાગરિકોને યાદ હશે કે જ્યારે એમના દાદી દાદા આ મંદિરની મુલાકાતે આવતા હશે ત્યારે ઘરે આવીને એમને જરૂરથી હાથમાં કંઈ મૂકતા હશે.
ના પેંડા,
તો એ જે સાકર અને પેંડાનો પ્રસાદ છે એ મીઠો પ્રસાદ આ મંદિરથી નીકળતો.
આને વાળ બધા નાના કળા
આ કળશ એના માટે છે,
ફરતું હોય, બીજો કોઈ આવી શકે, પુરુષ આવી શકે,
જનાના આવે ને એટલે પડદા
બરાબર બરાબર. તો આ એક વિશેષ વસ્તુ ખાસ નોંધી લેજો કે જ્યારે રાજાના કુટુંબના મહિલા સભ્યો એની મુલાકાત લે, એટલે કે જનાનખાનું આવે, ત્યારે આ વિશેષ કળાઓમાં એવી રીતે કપડાઓ બાંધવામાં આવતા કે જેથી પુરુષો આવે નહીં અને માત્ર મહિલાઓ જ અહીં દર્શન કરી શકે અને એમનો જે કંઈ પણ ઉત્સવ છે તે મનાવી શકે.
પુરુષોને આવવાની મનાય.
કથાનો મહિમા છે અહીંયા. અગિયારસ, અમાસ, પૂનમ હોલમાં
આ જે મંદિર છે એમાં આ એક હોલ નવો નિર્માણ થયો છે.
ભૂકંપ પછી
ઘણા ભુજના નાગરિકોને યાદ હશે કે સત્યનારાયણનું મંદિર એટલે કથાનું પણ એક ખાસ સ્થળ છે. અહીંયા વ્યાસજી કેવા પ્રકારની કથાઓ થાય છે? કથા
અહીંયા સત્યનારાયણ ભગવાન ખાસ કથા દરરોજ થાય છે આમ તો, પણ એકાદશી, અમાસી, પૂર્ણિમા ખાસ સામૂહિક કથા.
દરરોજ સત્યનારાયણની કથા થાય છે. અમાસ અને પૂર્ણિમાએ ખાસ કથા થાય છે. એ સત્યનારાયણની કથાની અંદર ભગવાન વિષ્ણુની વાત હોય છે,
વિષ્ણુ ભગવાન એ સત્યનારાયણ, વિષ્ણુ ભગવાન, લક્ષ્મી વિષ્ણુ સહસ્ત્ર નામ થાય.
સત્યનારાયણની વાત હોય છે. વિષ્ણુ સહસ્ત્રનામ અહીંયા લેવામાં આવે છે.
એમાં ખાસ આખા હિન્દુસ્તાન ક્યાંય થતી એવી સિક્કા ધરી તમે લક્ષ્મી પૂજામાં વિષ્ણુ સહસ્ત્રમાં સિક્કા અને તુલસી 1000 1000 એ પૂરી કથા કહેવાય, આખી કથા.
આખી કથા થાય અને એ પછી મહાપૂજા થાય અને એમાં શું શું કરવામાં આવે?
મહાપૂજા. મહાપૂજા એમાં સિક્કા તુલસી ચડાવે, એક એક નામ વિષ્ણુ ભગવાન બોલે, વિષ્ણુ ભગવાન 1000 નામ છે,
સિક્કા અને તુલસી ચડાવવામાં આવે અને વિષ્ણુના હજારે હજાર નામ લેવામાં આવે અને એ દરેક નામ સાથે એક સિક્કો મૂકવામાં આવે.
1000 નામ, હજાર હજાર રૂપિયા ચડે, રૂપિયા સિક્કો ચડે. હા,
તુલસીદાસ
આવી વિશેષ જે કથા છે એ વ્યાસજીનું કહેવું છે કે કદાચ માત્ર ને માત્ર આ જગ્યાએ થાય છે, ભુજની આ વિશેષ જગ્યાએ થાય છે. કદાચ ભારતમાં પણ ક્યાંય આ પ્રકારની પૂરેપૂરી કથા ન થતી હોય
સિક્કા સાથે.
હુકમ પછી બનાવ્યું.
સિક્કા સાથે કરે. અચ્છા વ્યાસજી, જરા આપ આના કેમ્પસ વિશે અમને કહેશો કે આ આંગણું છે એ શેના માટે વપરાતું, શા માટે હતું?
આ આખું સંકુલ છે ને સત્યનારાયણ ભગવાન મંદિરનું છે. અત્યારે જાગીર શાખા સંભાળે.
હા,
રાજા હોય જ્યારે રાજ્ય સોંપ્યું તે સાથે બધે કચ્છના મંદિરો સોંપ્યા, એમાં સત્યનારાયણ ભગવાન સમાવેશ થતો આ મંદિરનો.
બરાબર.
હા, રાજા
પેલા રાજાને હસ્તક હતું, હવે આ જે મંદિર છે કોના હસ્તક છે?
અત્યારે કલેક્ટર જાગીર શાખા
કલેક્ટર જાગીર શાખાની હસ્તક છે.
કચ્છ કલેક્ટર.
અને એ વખતે જ્યારે આ જે પાછળની જે આપણે જે ખાલી જગ્યા દેખાય છે એનો રાજાશાહી વખતે શું ઉપયોગ હતો?
સુંદર બગીચો હતો ત્યારે રાજા ભોગવતો કરતા.
અહીંયા એક બગીચો હતો, અહીંયા એક બગીચો હતો અને એ બગીચામાં કોના માટે, મતલબ એ બગીચો હતો, કોણ આવતું બગીચામાં?
હા, બહુ સુંદર બગીચો. મંદિરના લાભાર્થી ફળ ફૂલ બધું મંદિર પણ હતા.
જે લોકો ભુજના નાગરિકો હતા એ બધા લોકો આ બગીચામાં આવી શકતા. <clears throat> બરાબર. ત્યારનું એ વખતનું કોઈ ખાસ વૃક્ષ હોય, જૂનું વૃક્ષ હોય? અહીં એક વિશેષ પ્રકારના ઝાડને આપણે શોધી રહ્યા છીએ અને કદાચ આપણે મળી ગયું છે. એ છે આ પીપળાનું વૃક્ષ.
પીપળો 400 વર્ષ જૂનો છે,
વ્યાસજી કહે છે કે આ પીપળો છે એ 400 વર્ષ જૂનો છે.
400 વર્ષ જૂનો છે આ પીપળો. તળાવ કાંઠે
તળાવ કાંઠે આ પીપળો હતો અને એની સાથે માત્ર એક જ મંદિર હતું, જેના પછી બીજા બે અલગ અલગ મંદિરો બન્યા. આ પીપળો એ આપણા દાદાના દાદા, દાદાના દાદા, દાદાના દાદાના વખતનો પીપળો છે. આ પીપળો એ ભુજ આખાનો વારસો છે. આવું પીપળાનું મોટું ઘેઘૂર વૃક્ષ કદાચ ભુજમાં બીજું એકે નહીં હોય. આ થડનો આપ ઘેરાવો જોઈ શકો છો કેટલો મોટો છે અને એ વાતની ચાડી ખાય છે કે આ 400 વર્ષ જૂનું વૃક્ષ છે. આપના કુટુંબને અહીંયા કેવી રીતના સેવાનો લાભ મળ્યો? કોણે કોણે અહીંયા સેવા માટે મૂક્યા આપના કુટુંબને?
આપણે ગંગાબા સાહેબે હરિદ્વાર છે, એમને એક ગુરુ લાવ્યા હતા, સ્વામીજી, નામ નથી યાદ, એને ઉતાર આપે. એ લોકો વહીવટ કરતા મંદિરનો. એમાં એનો અમારા દાદા અને પૂજારી તરીકે સ્થાપિત કર્યા તે વખતે.
શરૂઆતમાં હરિદ્વારથી આવ્યા હતા વહીવટ માટે થઈને, ખાસ જે રાજમાતા લાવ્યા હતા, અને એ પછી શરૂઆતમાં એ લોકો અહીંયા રહ્યા અને પછી તમારા કુટુંબને એમણે વહીવટ સોંપ્યો અને ત્યારથી આનો વહીવટ તમારી પાસે જ છે.
શરૂઆતમાં હા, આ સ્વામીજી ઉતાર હોય, હા, મેનેજર, હા હા, પછી ત્યાંથી અમારી પાસે છે. હા,
આપને કેટલા વર્ષ થયા?
મને રનિંગ 85.
85. આપની હેલ્થ ખૂબ સારી છે. આપને ખૂબ ખૂબ શુભેચ્છા કે આપની હેલ્થ હજી પણ આટલી સારી રહે અને હજી પણ તમે આ સરસ મંદિરને આવી રીતના સરસ રીતે સાચવી રાખો.
ઘણી દયા ભગવાન, ઘણી દયા. આ શું તન મન ધનથી સેવા કરી છે અમે.
હા, ના, એ તો બહુ
સરકાર ખાલી 100 રૂપિયા આપે, 100 રૂપિયા મંદિર ચાલે નહીં, 100 રૂપિયા ખાલી.
સરકાર 100 રૂપિયા આપે છે.
હવે આ મેન્ટેનન્સ માટે મંદિરના, ના, મંદિર મહિનાના 100 રૂપિયા.
શેના માટે 100 રૂપિયા આપે છે? મેન્ટેનન્સ માટે. એટલે રોજના 100 રૂપિયા આપે? મહિનાના 100 રૂપિયા?
હા, એટલે ખર્ચો છે લગભગ 20-25 હજાર રૂપિયા મહિનાનો ખર્ચ છે, કથામાં જ નીકળે.
મહિનાના 100 રૂપિયા ખાલી? હા, આટલું મોટું સંકુલ છે, લાઇટ બિલ છે, બીજા પણ જે કોઈ પણ
હા, લાઇટ બિલ 8-10 હજાર લાઇટ બિલ આવે છે.
બરાબર. તો મંદિરનો વહીવટ માટે શું લોકો ફાળો કરે છે?
કથા, આ કથાનું બસ ચાલે છે મંદિર, નક્કી ચાલે
કથા કરો એમાં જે લોકફાળો આવે એના ઉપર જ મંદિર ચાલે છે.
આવે. હા હા,
બાકી સરકાર તરફથી માત્ર ને માત્ર 100 રૂપિયા મળે છે.
માત્ર 100-200 રૂપિયા કાંઈ મળે નથી નથી.
આ તો એકદમ આઘાતજનક વાત છે.
હા
ભુજના વારસા સમાન આ મંદિરની જાળવણી માટે વિચાર કરો કે મહિનામાં માત્ર 100 રૂપિયા આપવામાં આવે છે.
હા હા હા,
હદ છે. આ કયા પ્રકારનો વહીવટ છે સમજ નથી આવતી. તો
અમારા વડીલો પાલજી છે, હવે સાચવી છે, સાચી બેઠા છીએ અમે.
સાચવી બેઠા છો, બરાબર.
એને ભગવાન આપે છે, આપણે કોઈ પાસે માગવા જવું પડતું.
તો આપનો ખૂબ ખૂબ આભાર વ્યાસજી, આપે ખૂબ સરસ અમારી સાથે વાત કરી.
લે ફેર કે ચા પાણી લેશો કંઈ?
નહીં, બસ રજા લેશું અને આ કેમ્પસ ઉત્તરોત્તર ભુજના વારસાને આગળ લઈ જાય, અહીંયા વધારે લોકો આવે, અહીંયા ટુરિસ્ટ આવે.
હા,
સાંભળનારા દરેક વ્યક્તિને મારી આ વિનંતી છે કે આ વિડીયો એવા લોકો સાથે જરૂરથી શેર કરો.
મંદિર નવું બનાવવા કરતાં જૂનો છે સાચું લાવવું જોઈએ.
હા, મંદિરનો જે મૂળ વારસો છે એ જળવાઈ રહ્યો છે અને આ મંદિરને કચ્છ આવતા દરેક પ્રવાસીએ જરૂરથી જોવું જોઈએ, તો એમને ખ્યાલ આવશે કે રાજાશાહી વખતમાં કેવી રીતે કચ્છની અંદર એક મંદિર હતું અને આજે પણ એ મંદિર એવી ને એવી રીતે ઊભું છે.
આપણો વારસો છે આ.
ખૂબ ખૂબ આભાર વ્યાસજી આપનો, ધન્યવાદ, નમસ્કાર.
ઓકે, આશીર્વાદ બનાવવાનું.